તો એ ઓછા ના હુવા દે નહીં તને માલને ધ્યાન રાખવાનું નથી કીધું કે મારે હું નહીં તે કાકે હું ગુતો તે હું તારે હુઈ જવાનું હું તારી એટલે હાલ આય માલ ગોતું દે આમ જે ભાઈ ગયા છે તે હું તું ગોતતો મારે હું ગમે છે આ ઊભો થા નહીં હવે કામ હાલ આજ

અમને ના ખબર ખબર કઈ ગઈ તારો હાકી નો ડૂબા ગોચી ગોચી હોય તો

આ તો એલા દાનેશ્વર ભાગો આગો આગો આગી લે આયુ આતો ધોડ્યો આવે આયુ અલ્યા ભાગાય કાં હે ધોડ્યો